ભુજ ખાતે એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
આજે ભુજ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અમન રિંગ રોડથી છઠ્ઠી બારી સુધી white building bus station road ઉપર ટ્રાફિક નિયમન માટેની ઝુંબેશ રાખવામાં આવેલી છે, જેમાં વેપારી વર્ગને પણ કહેવામાં આવ્યું છે કે તમે સારા માણસો, જો તમારો દુકાનનો માલ સામાન છે એ તમારી પાર્કિંગની જગ્યામાં મૂકવામાં આવે તો પછી જે તમારું ગ્રાહક આવે એ મોટરસાઇકલ કે એક્ટિવા ક્યાં પાર્ક કરશે? એટલે વેપારી મિત્રોને ખાસ વિનંતી છે કે તમે તમારું પાર્કિંગ વ્યવસ્થિત ખુલ્લું રાખો, જેથી તમારું ગ્રાહક આવે એ તમારી પાર્કિંગની જગ્યામાં પોતાનું વાહન પાર્ક કરી શકે, જેથી રોડ ખુલ્લું રહે. આજે જે જે ગાડીઓ રોડ ઉપર પાર્ક કરેલી હતી, ફોર વ્હીલ ગાડીઓ, એને લોક મારવામાં આવેલા છે અને ટુ વ્હીલર કે ટુ વ્હીલર છે એ જો કોઈ માલિક હાજર ના હોય તો એ ગાડીઓ લઈ અને અમે અમારી ઓફિસે મૂકેલ છે, જેથી એ લોકો નો પાર્કિંગનો દંડ ભરી અને પોતાની ગાડી છોડાવી શકશે. હું વેપારી વર્ગ તથા આમ જનતાને એ જ કહેવા માગું કે પહેલું પોતે પાર્કિંગ જે જગ્યાએ કરો છો એ જગ્યાએ વ્યવસ્થિત પાર્કિંગ જોઈએ. રોડ ઉપર આપણે કોઈનું નડતરરૂપ ના થઈએ એ રીતના આપણું વ્હીકલ મૂકીએ તો ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ શકે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.